મહેસાણા લોકસભાની બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હરિભાઈ પટેલને જાહેર કરાતા મહેસાણા સહિત પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં આનંદ અને ઉમંગ છવાયો છે. ત્યારે મંગળવારના રોજ ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને પાટણ શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ તેમજ પાટણ નગરપાલિકાના નગરસેવક મનોજભાઈ પટેલની આગેવાની હેઠળ પાલિકાના કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, પાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહ, પૂર્વ ઉપપ્રમુખ ધર્મેશભાઈ પ્રજાપતિ, પાટણ નગરપાલિકાના દંડક મનોજભાઈ પટેલ, નગરસેવક બિપિનભાઈ સોલંકી, રમેશભાઈ પટેલ, ભાજપ મહિલા મોરચાના મંત્રી સાધનાબેન પરમાર, રોહિતભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ અને નગરપાલિકાના કોર્પોરેટરો સહિત મોટી સંખ્યામાં પાટણના પ્રબુદ્ધ નગરજનોની ઉપસ્થિતિ વચ્ચે શહેરના બગવાડા દરવાજા ખાતે ફટાકડાની આતિશબાજી કરી હરિભાઈ પટેલના વિજયનો કામના સાથે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક પર ભારતીય જનતા પાર્ટી વિજય બને છે તેવો જયઘોષ કરી સમગ્ર વાતાવરણને કેસરિયા રંગે રંગ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા મહેસાણાની લોકસભાની સીટ બે દિવસ પહેલાં જે જાહેર થઈ છે, એમાં હરિભાઈ પટેલના આ વખતે ટિકિટ આપવામાં આવી છે. એની મને ખૂબ ખુશી છે. પાટણના અનેક કાર્યકર્તાઓમાં ખુશીની લહેર છે, કારણ કે જ્યારે પાટણ અને મહેસાણા એ બે ભેગું હતું ત્યારે મેં અને પાટણના અનેક કાર્યકર્તાઓએ હરિભાઈ સાથે કામ કર્યું છે. એવા પાયાના કાર્યકર્તાને જ્યારે આજે ટિકિટ મળી છે લોકસભાની, ભારતીય જનતા પાર્ટીએ આપી છે, ત્યારે સમગ્ર પાટણ અને મહેસાણામાં ખુશીની લહેર છે. આ બંને સીટો પાંચ લાખથી પણ વધારે મતોથી જીતવાના છીએ, કારણ કે બંનેના જે કાર્યકર્તાઓ છે એકબીજા સાથે પરિચયમાં છે, એટલે સંપીને સાથે રહીને આ બંને સીટો ખૂબ જંગી મતથી જીતવાના છે. આ વખતની લોકસભાની હેટ્રિક થવાની છે. છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી એ જીતવાની છે અને આખા દેશનો માહોલ છે કે આ વખતે અબકી બાર ચારસો પાર.